આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે નેશનલ હાઈવે નંબર 48 પર ધોરાપીપળા પાસે આવેલા અંડરપાસના દ્રશ્યો છે. ધોરાપીપળાથી પસાર થતા આ રસ્તામાં જે કસ્બાથી રસ્તો આવે છે ત્યાં આ રીતે ખાડા પડ્યા છે. આ એટલા ઊંડા ખાડા છે કે અહીંથી વાહન ચલાવવું મુશ્કેલ નહીં, નામુમકિન છે, એટલે શક્ય જ નથી. પરિણામે વાહન ચાલકે આખું રોંગ સાઈડથી પોતાનું વાહન કાઢીને પાછું રાઈટ સાઈડ પર, એટલે કે સુરત તરફ જવું હોય, કસ્બા તરફ જવું હોય ત્યારે આ રીતે પસાર કરવું થાય છે. સામેથી કોઈ વાહન આવે તો એને થોભવું પડે છે અને એ રીતે સામેનું વાહન જાય અથવા તો આ વાહન જ્યારે પસાર થતું હોય ત્યારે સામેના વાહનને થોભવું પડે છે. એટલે એક તરફનો આખો રસ્તો તૂટી ગયો છે. એ જ રીતે આ પુલની બીજી બાજુના પણ આપ ખાડા જોઈ રહ્યા છો. અહીંયા જેવો પુલ ક્રોસ કરીને કોઈ અજાણ્યો માણસ અહીંયાથી પસાર થાય તો સીધો આ પુલની બાજુમાં જ આ ખાડો દેખાયો નથી, એટલે સીધું એનું વાહન ખાડામાં પડે, વાહનને નુકસાન થાય. જો વરસાદ પડ્યો હોય તો અહીંયા પાણી ભરાયું હોય ને અહીંયા સામાન્ય જો બાઇક ચાલક અહીંયાથી પાણીમાં, જો અજાણ્યો બાઇક ચાલક અહીંયાથી પસાર થવા જાય તો એ સીધો પાણીના આ ખાડામાં પડે અને એના જીવનું જોખમ થઈ જાય. અહીંયાથી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પસાર થતા હોય છે. આ રસ્તો સામેની રસ્તો બારડોલી તરફ જતો રસ્તો છે, જે અહીંયાથી પસાર થતાં સીધો જ આવે. અને બીજી વસ્તુ કે જે માણસ અહીંયાથી કસ્બા બાજુથી આવ્યો હોય એને આ મેન હાઈવે પકડવા માટે આ અંડરપાસનો ક્રોસ કરીને જવું પડે છે. ત્યારે આ હાલત છે નેશનલ હાઈવે નંબર 48 પર ધોરાપીપળા પાસેની. આવી તો ઠેર ઠેર સમસ્યાઓ સર્જાય છે, પ્રજા પીસાય છે, પીડાય છે.